વિપક્ષનું વિરોધ પ્રદર્શન સામે આવ્યું. મુગલીસરા પાલિકા કચેરીના સામાન્ય સભાની બહાર વિરોધ કરવામાં આવ્યો. મહાનગરપાલિકાની શાળાઓમાં NOC ક્યારે આવશે તેવા પ્રશ્નો ઉભા કરાયા. NOC અને BUમાં જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી ક્યારે કરાશે, તક્ષશિલાના પીડિતોને ન્યાય ક્યારે આપવામાં આવશે તેના પોસ્ટર સાથે વિપક્ષ દ્વારા વિરોધ કરવામાં આવ્યો.
ગુજરાતની અંદર અવારનવાર દુર્ઘટનાઓ બનતી હોય છે, નિર્દોષ લોકો પોતાના જીવ ગુમાવતા હોય છે, ત્યારબાદ સરકાર અને શાસકો દેખાવ કરવા માટે માત્ર જમીન પર આવતા હોય છે. રાજકોટની અંદર જે દુર્ઘટના બની, નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો અને અત્યારે સીટની રચના કરીને એવું કહેવામાં આવે છે કે અમે ન્યાય અપાવીશું. આના પહેલા પણ ઘણી બધી દુર્ઘટનાઓ બની હતી, હજી સુધી એમને ન્યાય નથી મળ્યો. તક્ષશિલા અગ્નિકાંડ જે થયું એમાં પણ હજી વાલીઓ અત્યારે પણ ન્યાય માંગે છે, હજી પણ એમને વાલીઓને એમના પરિવારજનોને ન્યાય નથી મળ્યો. તો આ રાજકોટના જે અગ્નિકાંડમાં જેમણે પોતાનો ભાઈ, દીકરી, કોઈ પણ પરિવાર સ્નેહી સંબંધી જે ગુમાવ્યા છે એમને ન્યાય ક્યારે મળશે? આ બાબતે અમે આજે વિરોધ નોંધાવીને અમે માંગણી કરીએ છીએ કે તાત્કાલિક એમને ન્યાય મળે અને સાથે સાથે આવી દુર્ઘટના ભવિષ્યમાં ક્યારેય ન બને એના માટેની વ્યવસ્થિત અને જે કંઈ કાર્યવાહી કરવાની હોય અને જે કંઈ પોલિસીઓ બનાવી છે એનો કડકમાં કડક અને સખતમાં સખત અમલ થાય.
અને હવે જોઈએ દિવસભરના તમામ ખાસ